જૈન સ્પોર્ટ્સ ક્લબ મુન્દ્રા દ્વારા જૈન સમાજ માટે સૌપ્રથમ વખત બોક્ષ ક્રિકેટ જેપીએલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મુન્દ્રા સમસ્ત જૈન સમાજ માટે જૈન સ્પોર્ટ્સ ક્લબ મુન્દ્રા દ્વારા બોક્ષ ક્રિકેટ જેપીએલનું ભવ્ય આયોજન બોક્ષ એરેના, આરાધ્યા સિનેમા સામે, શક્તિનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેને બહોળો પ્રતિસાદ મળ્યો હતો. ચુનરી ક્લોથિંગ મોલના મેઘભાઈ, દિનેશભાઈ મોરખિયા આ આયોજનના મુખ્ય સ્પોન્સર રહ્યા હતા. આ આયોજનમાં છ ટીમોએ ફ્રેન્ચાઇઝી રીતે ભાગ લીધો હતો, જેમાં અરિહંત એવેન્જર્સ, અરિહંત ગ્રુપ, કેબીએમ વોરિયર્સ કરણ મહેતા, વોરાસ વેનગાર્ડ મિત વોરા, પ્લાય શોપી ચેમ્પિયન દર્શન સંઘવી, માઇટી મોરબિયા ધૈર્ય મોરબિયા તથા મહેતા માર્વેલ ડોક્ટર આગમ મહેતાની ટીમોનો સમાવેશ થાય છે અને અડતાલીસ પ્લેયરે ભાગ લીધો હતો. ભાગ લીધેલા તમામ ખેલાડીઓનો તારીખ બાવીસમી મેના ઓક્શન રાખવામાં આવ્યું હતું, જેમાં તમામ ખેલાડીઓની પોઇન્ટ્સમાં હરાજી કરવામાં આવી હતી, જેમાં સૌથી વધારે પોઇન્ટ્સની બોલી મિત પારેખની લાગી હતી. તારીખ પચ્ચીસમી મેના ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલ મેચ મહેતા માર્વેલની સામે વોરાસ વેનગાર્ડ વચ્ચે યોજાઈ હતી, જેમાં મહેતા માર્વેલનો ભવ્ય વિજય થયો હતો. વિજેતા ટીમને શાનદાર ટ્રોફી સાથે રોકડ પુરસ્કાર તથા ઉપવિજેતા ટીમને ટ્રોફીને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. મિત વોરા મેન ઓફ the series રહ્યા હતા તથા દરેક મેચના મેન ઓફ the મેચને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મુન્દ્રા સમસ્ત જૈન સંઘના ભાઈઓ, બહેનો તથા બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે મુન્દ્રા સમસ્ત જૈન સંઘના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતા, નવીનભાઈ મહેતા, ભોગીલાલભાઈ મહેતા, મહેશભાઈ સંઘવી, દર્શન સંઘવી, પંકજ સંઘવી, સંપતભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન જૈન સ્પોર્ટ્સ ક્લબ મુન્દ્રાના સભ્યો કરણ મહેતા, સિમલભાઈ મહેતા, હાર્દિક સંઘવી, દર્શન સંઘવી, રાજન મહેતા, ધવલ એ મહેતા, સંકેત સંઘવી, ધૈર્ય મોરબિયા, વિશાલ સંઘવી, કલ્પ મોરબિયા, સાગર મહેતા, મિત વોરા, આગમ મહેતા તથા ઋષભ સંઘવીએ જહેમત ઉઠાવી હતી. ઓક્શનનું સંચાલન સંકેત સંઘવી સાથે ઋષભ સંઘવીએ કર્યું હતું તથા આભાર વિધિ કરણ મહેતાએ કરી હતી તથા કોમેન્ટરી અભય ગાંગી તથા ધવલ મહેતાએ સંભાળી હતી અને અમ્પાયર તરીકે હર્ષ મોદી તથા મૌલિક મહેતાએ સેવા આપી હતી. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म। अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।